વિડીયોમાં તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. એકદમ સારી કન્ડિશનમાં એક હાથે હાલેલું ટ્રેક્ટર અને ઓછું ચાલેલું ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. બાકી વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો, એકદમ સાચવેલી કન્ડિશનમાં આ ટ્રેક્ટર તમને જોવા મળી જશે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો, સારી કન્ડિશનમાં સાચવેલી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહીજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહીજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે એ તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. આઈસર ટ્રેક્ટરની વાત કરીએ તો વિડીયોમાં તમે જોઈ શકો છો, Eicher ચારસો પંચ્યાસી ટ્રેક્ટર પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. માત્ર ચોપનસો કલાક ચાલેલું ટ્રેક્ટર છે, પાંચ હજાર અને ચારસો કલાક ચાલેલું છે, સાવ ઓછું ચાલેલું છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો, આખું ઓરિજિનલ કન્ડિશન છે. બાકી જે કન્ડિશન ટ્રેક્ટરની વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં પણ તમને જોવા મળી જશે. એટલે તમારે આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમારે લેવું હોય તો પણ તમે લઈ શકશો. પણ રૂબરૂ સ્થળ પર જોવા જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાય ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. એટલે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા જવું હોય તમારે તો ટ્રેક્ટરના ઓનરનો કરી કોન્ટેક્ટ કરી ત્યાર પછી જોવા માટે જવું. ટ્રેક્ટરની મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર એકવીસનું, જે તમે Eicher ચારસો પંચ્યાસી ટ્રેક્ટર વિડીયોમાં જોઈ રહ્યા છો. બે હજાર અને એકવીસનું મોડલ છે. એક હાથે હાલેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. માત્ર પાંચ હજાર અને ચારસો કલાક ચાલેલું છે, સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન વિડીયોમાં તમે જોઈ છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે ચાર લાખ અને પંચ્યાસી હજાર કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવી છે, એટલે કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. બાકી કન્ડિશન તમે જોઈ શકો છો, પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. બે હજાર એકવીસનું મોડલ છે, ચોપનસો કલાક ચાલેલું અને એક હાથે હાંકેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ કોડવાવ, તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ, મેરા મેરામણભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. આઈસર ટ્રેક્ટર મેરામણભાઈ પાસે તમને જોવા મળશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનર મેરામણભાઈનો કોન્ટેક્ટ જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે મેરામણભાઈનો કોન્ટેક્ટ કરી લે. વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે મેરામણભાઈ આહિરનો. ટ્રેક્ટરના ઓનર મેરામણભાઈનો નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે, તો તેનો કોન્ટેક્ટ કરી લે.